તો દોસ્તો, આપણે છે કે આની પહેલાના વિડીયોમાં કે આ વિડીયોમાં આપણે શીખ્યા હતા કે મોબાઈલથી કે આઈપીએલ ફ્રીમાં કઈ રીતે જોવું. તો દોસ્તો, એ વિડીયો છે કે તમે ન જોયો તો તમે જોઈ શકો છો, ઠીક છે, આપણી ચેનલમાં કે અવેલેબલ છે, ઠીક છે. તો દોસ્તો, પરંતુ આજની વિડીયોમાં આપણે શીખવાના છે કે દોસ્તો, તમારે છે કે મોબાઈલથી ને કે ટીવીમાંથી છે ને કે ફ્રીમાં આઈપીએલ જોવું છે, પરંતુ તમને જાણ નથી કે કઈ રીતે ફ્રીમાં કે ટીવીમાંથી આઈપીએલ જોવું. તો દોસ્તો, વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો. તો આવડમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડું છું. આપણે જોઈશું કે ટીવીમાંથી છે કે તમારે ફ્રીમાં આઈપીએલ જોવું હોય તો તમે જોઈ શકો છો, ઠીક છે. પરંતુ એને ક્યાંથી જોવાનું છે, કેવી રીતે જોવાનું છે, કઈ રીતે જોવાનું છે, એની પ્રોસેસ શું છે, એ બધી પ્રોસેસ તમારે જાણવી હોય ને દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવો પડશે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેવા જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હવે આપણે શીખીએ કે તમારે પણ કે હવે કે ટીવીમાં છે ને કે ફ્રી આપણે શીખીએ કે કઈ રીતે જોવાનું હોય છે, ઠીક છે. તો સૌથી પહેલા દોસ્તો, તમારે શું કરવાનું છે કે તમારી પાસે છે કે કોઈ પણ એન્ડ્રોઈડ ટીવી હોય, ઠીક છે, તો તમારે છે કે સિમ્પલી કે તમારું જે હોમનો બટન હોય ને કે તમારે એની ઉપર આવવાનું છે. હોમના બટન ઉપર આવશો એટલે તમારી સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે, ઠીક છે. હવે તમને છે કે આ બધા જે ઓપ્શન જોવા મળે છે, તમારી એપ્સ જોવા મળે છે, ઠીક છે. એમાં છે ને કે તમારી એપ્લિકેશનનો પણ ઓપ્શન તમને જોવા મળતો છે, ઠીક છે. તમારે સિમ્પલી કે અહીંયા તમને થોડુંક છે કે આમાં ન દેખાતું, ઠીક છે, કારણ કે આ થોડુંક પ્રકાશના લીધે તો છે ને કે હું બાજુમાં પણ લખી દઉં છું, ઠીક છે, કારણ કે તમને આમાં છે કે જે ટીવીમાં છે કે બધું આમ થોડુંક ધૂંધળું દેખાતું, ઠીક છે, એટલા માટે છે ને કે હું બધું બાજુમાં લખી દઈશ, એ પ્રોસેસ છે ને કે તમે કરજો, ઠીક છે. તો સૌથી પહેલા છે કે તમારી મારે છે કે આ રીતનું આખું સેમસંગમાં કે આ રીતના ઓપ્શન આવશે, તમારે છે કે અલગ પણ આવી શકે છે, ઠીક છે. તો તમારે સિમ્પલી છે ને કે તમારે એપ્સનો જે ઓપ્શન હોય છે ને તમારે ટીવીમાં એપ્સનો ઓપ્શન એમાં તમારે છે ને કે જવાનું છે, ઠીક છે. એટલે એની ઉપર ક્લિક કરવાનું છે તમારે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે, ઠીક છે. તમે જોઈ શકો કે આ રીતનું આખું ઇન્ટરફેસ તમારા સામે આવશે, ઠીક છે. કે એપ્સનો જે આમાંથી તમે છે તમે જોઈ શકો છો તમારા સામે છે ને બધું આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. એપ્સનો ઓપ્શન ખુલી ગયો. પછી તમે જોશો તમારા સામે છે ને કે બધી ઘણી બધી એપ્લિકેશન આવી જશે, ઠીક છે. પરંતુ હું તમને એ બધી નથી દેખાતો, ઠીક છે, કારણ કે વિડીયોમાં કોપીરાઇટ આવી શકે છે, ઠીક છે, એટલા માટે. હવે તમારે શું કરવાનું છે, સિમ્પલી તમારે છે ને કે અહીંયા સર્ચનો ઓપ્શન જોવા જોવા મળશે, ઉપર જોવો તો અહીંયા ઘણા તમને પણ છે ને કે આ સર્ચનો ઓપ્શન જોવા મળતો છે. તો તમારે સિમ્પલી એની ઉપર જઈને તમારે સર્ચ કરવાનું છે. શું સર્ચ કરવાનું છે એ હું તમને કહું. તો તમારે છે ને કે ખાલી આટલું લખવાનું છે. ખાલી તમે આટલું લખશો કે જે ખાલી જે કરશો ને ખાલી તો પણ આવી જશે, ઠીક છે. અથવા તો તમે છે કે જીઓ હોટસ્ટાર કરીને તમારે સિમ્પલી સર્ચ કરી દીજો, ઠીક છે. હવે જેવું તમે જીઓ હોટસ્ટાર કરીને સર્ચ કર્યો તમારા સામે આવડી એવી એપ્લિકેશન આવી જશે, ઠીક છે. તમે જોઈ શકો છો તમને છે કે બાજુમાં હું લખી દઉં છું, ઠીક છે. એ તમારે છે ને કે બીજા નંબર ઉપર તમને જોવા મળે છે કે જીઓ હોટસ્ટાર કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી છે ને કે આને ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ છે કે મેં તો ઓલરેડી કરેલી છે, ઠીક છે. તમારે છે ને કે આને ઇન્સ્ટોલ કરી લેવાની છે. તમારે છે એમાં એકાઉન્ટ તમારું છે કે બનાવી રાખવો છે, ઠીક છે. સિમ્પલી તમારો મોબાઈલ નંબર નાખીને ઓટીપી નાખીને તમારે લોગિન કરી નાખવાનું છે. લોગિન કર્યા બાદ સિમ્પલી આને ઓપન કરવાની છે, ઠીક છે. આ રીતે તમે જોઈ શકો છો કે સિમ્પલી આને ઓપન કરું છું, ઠીક છે.
હવે જેવું ઓપન કરું છું, આમાંથી છે કે કઈ રીતે તમે ફ્રીમાં આઈપીએલ જોઈ શકો છો એ બધું આપણે શીખીએ, ઠીક છે. તમે જોઈશો તો તમારી સામે સિમ્પલી આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જશે. તમે જોઈશો તો તમારી સામે બધું આ રીતનું છે. હવે અત્યારે છે કે જે મેચ હોય છે એ લાઈવ ચાલુ નથી, ઠીક છે, એટલે તમને તે મેચ છે કે તે નહીં જોવા મળે, ઠીક છે. પરંતુ તમારે લાઈવ જોવા માટે શું શું કરશો? તમારે છે કે સિમ્પલી હવે લાઈવ જોવું હોય તો તમારે છે કે સિમ્પલી સાડા સાત વાગે આ એપ્લિકેશન તમે ઓપન કરશો, તમને છે કે બધી જે લાઈવ મેચ ચાલતી હશે ને એ તમને છે ને ક્યાંય જોવા મળશે, ઠીક છે. અત્યારે તો આની જે હાઇલાઇટ છે એ તમને જોવા મળશે, ઠીક છે. એટલા માટે તમારે છે કે સિમ્પલી હવે તમે જોશો તો નીચે સ્ક્રોલ કરું છું, તમે જોશો તો કે તમને જોવા મળે છે, ઠીક છે. બધી તમે જોશો તો આ સીએસકે હોય છે, આરસીબી જે કાલે મેચ રમાણી એ પણ તમને જોવા મળે છે, ઠીક છે. એ બધી અત્યારે તો હાઇલાઇટ છે, ઠીક છે. પરંતુ તમારે જે આને ઓપન જોવું એટલે કે જે લાઈવ જોવું તો એટલા માટે તમારે સિમ્પલી આને સાડા સાત વાગે તમારે ઓપન કરવાનું છે, ઠીક છે. સાડા સાત વાગે જેવું તમે ઓપન કરશો તો તમને આ છે કે સાડા સાત વાગે જે પણ લાઈવ ચાલુ હોય મેચ કે સાડા ત્રણ વાગ્યાની, સાડા સાત વાગ્યાની, સિમ્પલી તમારે ઓપન કરીને અહીંથી તમે કે જોઈ શકો છો, ઠીક છે. અત્યારે જોયું હતું કે આ જે હાઇલાઇટ છે, ઠીક છે. તો દોસ્તો આ રીતે તમે જોયું કે તમારે કોઈ પણ મેચ છે સાડા સાત વાગ્યાનું હોય કે સાડા ત્રણ વાગ્યાનું હોય, બધી તમારે છે કે મેચને કે લાઈવ જોયું અને એ પણ ફ્રીમાં તો તમે છે કે જીઓ હોટસ્ટારના મદદથી કે તમે જોઈ શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આપણે જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.